અમે હવે દર્શન કરીને છે ને દરિયા જવાનું છે કે ભાઈ, જવું ને? પણ અહીંયા બધા માણસો વધારે છે આમ જો, બહુ ગજબ.
પબ્લિક બહુ વધી ગઈ છે.
પબ્લિક તો રહેવાનું ભાઈ. આ જો આ ભાઈ અત્યારે આમ તો જો આની અંદર તો જો માણસો તો કઈ વારો આવે એમ નથી. હે બધી ખુરશી ફૂલ કા ભાઈ? આમાં છે ને બહુ રહેવાય એમ નથી, કારણ કે છે ને આમાં ગરમી બહુ થાય કા ભાઈ? એમાં પાછો વરસાદ શરૂ છે અત્યારે, અને આ બધું તો ફૂલ જ છે જો. આ બધું આમાં કઈ વારો આવે એમ છે નહીં. એટલે અમે હવે નક્કી કર્યું છે ને અમે દરિયા પાસે જઈએ કે ભાઈ? અહીંયા પણ એટલા માણસ છે બધા આમ જો ચારે બાજુ એટલા. એટલે આપણે એક બીજા વ્લોગર મળી ગયા છે.
કોણ છે?
આ જો. આ જો આપણી ગેંગ મળી ગઈ આખી બધી.
ટેકનિકલ છે એમાં ભૂરાભાઈ.
હા એમ.
હા, અમારો ફેવરેટ ભાઈ રોલા.
આ મેળો હોય એટલે બધા ભેગા થયા છે અહીંયા કે ભાઈ? જો ભગીરથભાઈ. આ જો આપણા બીજા એક વ્લોગર છે જો.
Professional vlogger.
અરે અહીંયા બધા વ્લોગર જ ભેગા થયેલા છે આજ તો ભાઈ. આ જો બધા વ્લોગર શૂટ કરે એકલા. અત્યારે ઈ જ છે, અત્યારે બધા વ્લોગમાં જ ઉતરી ગયેલા છે કે ભાઈ બધા? તો કાંઈ નહીં, આપણે વધારે નથી ભાષણ કરવું, આપણે જઈ દરિયા સીધા. એટલે અત્યારે બધા ભેગા થઈ ગયા આપણે જો. બધા ભેગા થઈ ગયા. આમ જો પાછળ હાલ આવે છે બધા, પણ અમારે કઈ ફરક નહીં પડે, હાલશે બધું. ફેમિલી અમે છે ને આવી ગયા છીએ અહીંયા, થાકી ગયા ભાઈ. આ ભાઈને તો પૂરું થઈ ગયું જો કે ભાઈ?
હા, આપણે પતી ગયું.
એ ભાઈનું પતી ગયું. આ બધા આપણે ટક્કર જેવા હાલે છે હજી, અને બીજા તો અડધા અહીંયા બેસી ગયા જો આમ પાછળ બ્લોગર તો.
અહીંથી વયા જઈએ.
અહીંયાથી વયા જાય ભાઈ. આમ જો આમાં બધા પાણી ભર્યું છે, કાંઈ વાંધો નહીં, પાણી વટી જાય, કાંઈ વાંધો નહીં, આપણે બી અંગે નહીં. બીજા વ્લોગર લાગે છે જો અહીંયા પાણી હોય. બધા અડધા તો નાવા તો જો ગયેલા અંદર ક્યાં સુધી ભાઈ. હા, અમે અહીંયા તો આવી ગયા, પણ અહીંથી બીજે જવું છે અમારે. હાલો હાલો, અહીંયા બહુ નો રહેવા, અહીંયા વરસાદ આવે એમાં પાછું. બીબી બરસાત હોતી હમ કિધર જાતી. આમ જોઈ લે, અહીંયા બધા જંગલના મંગલ જોઈ લે આમ જો. આ બધા વાંદરા જેમ ઠેકડા મારે. મારતો ભાઈ દેવા એક ઠેકડો મારતો એક. આપણા બીજા બ્લોગ છે જો આમ બધા એમ ઓલું સ્ટેન્ડ બેન્ડ બધું લઈને આવે બ્લોગ ઉતારવા. આપણી પાસે કાંઈ નથી, જસ્ટ ખાલી એક ફોન જ છે, કાંઈ વાંધો નહીં. અત્યારે જો અહીંયા મેળાની ટ્રાફિક બહુ ગજબની હોય હો.
હાથી તું કુલ ન લાગતો, તારી નજર હદુકલી વેલ્યુ ડાઉન.
હમ તો કુલ લગતે હે, લાગે ને કુલ ન લાગે ભાઈ?
ડાઉન સીધા.
ડાઉન નહીં, હું કુલ જ છું ભાઈ.
હું ગોપનાથ આવી ગયો.
ગોપનાથ આવી ગયો.
અમારા એનડી.
हाँ, फाइनली हम दरिया किनारे आ गए हैं।
છે આમ જો.
નથી પતા આવ્યા હતા.
ભગવાનના ધામે છે ને છોકરી ન જોવાની હોય ગાંડો. લાઈક કરો.
આપણે બહાર તો હી, ધામમાં તા હી.
એ ધામ જ કહેવાય ખાલી.
આપણે દરિયામાં હી.
આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે.
કરી લો ને, હું અહીંયા.
આપણા અક્ષયભાઈ આવી ગયા તો. એ હવે ક્યાં જવાનું, ક્યાં છે આપણે?
બહાર હાલ તો.
હાલો, અમે નીકળીએ.
Bye bye.
Bye bye.
Blogger જ બધા ગયા હતા હવે બધા.
આજ બધા વ્લોગર જ ભેગા થયેલા છે આ બધા ભાદરવી મેળામાં, કા ભાઈ? રખડી રખડી થાકી ગયા, જો અહીં એવા ડોળ કરવા જો આમ બધા ભેગા.
શાકભાજી નું છે દુકાનમાં.
શાકભાજી, આ ભાઈ શાકભાજી લેવા આવી છે તો.
દુકાને શાકભાજી નું થઈ ગયેલું.
મેળે આવીને શાકભાજી લેવાની વાત કરે. આ છે અમારા બધા જો આમ લુખા જેવા.
યુટ્યુબરો તમે બે છો.
અરે યુટ્યુબ સહિત અમારા પાસે થોડા પૈસા છે.
મહિના મહિનાના 50,000 રૂપિયા આવે.
અરે પૈસા થોડા, લાખ લાખ રૂપિયા આવે કા ભાઈ? લાખ લાખ રૂપિયા આવે. તમારે સારું છે બધાને.
હાલો તો મગાવો.
શું મગાવે?
લે.
શું મગાવે?
મગાવવાનું હોય.
મફતના ખાટલા દોડે છે આ બધા. નાસ્તો કરવા ગયા હતા પણ નાસ્તો કરાવ્યો નહીં લોકો કઈ ભાઈ, એટલે હવે પાછા ભાગ્યા ઉપર જો.
गाइस, गरीब की मदद कोई नहीं करता।
हम गरीब नहीं है, हमारे पास बहुत पैसे है।
गरीब की मदद कोई भी नहीं करता।
અમે છે ને આ બધા મેળામાં રખડી રખડી થાકી ગયા ને હવે નીકળી પાછા. હા, જો અહીંયા હજી ટ્રાફિક ખાલી જ ન થતી આજ તો. લે લે, હશે બાલટી, આપણા બ્લોગર આમ સબસ્ક્રાઈબર મળી ગયા તો સબસ્ક્રાઈબર મળી ગયા આપણા બ્લોગર બીજા. અમારો ભાઈ બને એવો જો. એ મેહુલભાઈ, હશે હશે હશે. આમ જો આપણા મેહુલ, મેહુલ જો જો.
વટાણા ખાવા.
વટાણાની આમ જો જો. અહીંયા ટ્રાફિક છે ને ખાલી જ નથી થતી, ટ્રાફિક જ નહીં ખૂટતી કા ભાઈ? અમાર ભાઈ લેવા જવા ચશ્મા, ચશ્મા લેવા નીકળી ગયા પાછા.
ચશ્મા.
ચશ્મા. પણ એ વારે વટવાની જગ્યા જ ક્યાં છે? આમ તો ટ્રાફિક બહુ છે.
ગઈ ચશ્મામાં જો તમે.
ચશ્મા લેવા જવા છે, ચશ્મા.
ખટેરો લેવાનો છે.
નાનજી, અમારા નાનજીભાઈ ખટેરો લેવો તો. ભાઈ, આપણે કઈ લેવાનું છે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કોની હાટું? લઈ લે, લઈ લે, તને ગમે એ લઈ લે. અરે ગમે એ લઈ લેવાનું હોય તારે, એમાં કઈ બીવાનું ન હોય. અને મળી ગયા તો. આપણે કેવા ચશ્મા લાગે એકવાર કહેતો જરૂર. હર મહાદેવ.
હેલો ફેમિલી, તો ફેમિલી આપણે છે ને હવે બહુ રખડી લીધા મેળામાં અને થાકી ગયા કે ભાઈ, કેમ કે આમાં છે ને હજી પબ્લિક ઓછું ન થતું, ખૂટતું જ નથી, ગમે તે આવતું જ રહેશે. તો આપણે છે ને આપણો વ્લોગ બસ અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે વિડીયો બહુ મોટો થઈ ગયો. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. પસંદ આવ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. હું કેવું ભાઈ તારું? લાઈક કરી નાખજો. Bye bye.